IP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આવેલ નારોલ વિસ્તારમાં રશ્મિ વિહાર રેસિડેન્સીમાં આજ રોજ 5/3/2025ના જીસીએસ હોસ્પિટલ દ્વારા ફ્રી ચેકઅપ અને દવાનો કેમ્પ રાખેલ હતો. તેમાં ત્યાંની રેસિડેન્સી તથા આજુબાજુના લોકોએ લાભ લીધો હતો. 200થી વધારે લોકોએ લાભ લીધો હતો. રિપોર્ટર અશ્વિન ચાવડા.
હેલો, નમસ્કાર.
નમસ્તે.
બેન, તમારું શુભ નામ?
મારું નામ સેલિના મેકવાન છે. હું જીસીએસ હોસ્પિટલમાંથી આવું છું. ત્યાં 14 વર્ષથી સ્ટાફ નર્સની ભૂમિકા ભજવું છું અને અત્યાર સુધીમાં મેં ઓછામાં ઓછા 500થી 600 કેમ્પ કર્યા છે અને અમારા બધા જ કેમ્પ બહુ સક્સેસફુલ હોય છે. ગમે તે એરિયામાં જનરલ કેમ્પ હોય, મેમોગ્રાફી કેમ્પ હોય, અમે બધા જ એરિયામાં કેમ્પ કરીએ છીએ અને અમે જ્યાં અમને કોલ આવે ત્યાં અમે જ્યાં પહેલાં અમે સંસ્થાની મુલાકાત લઈએ છીએ અને પછી અમે કેમ્પ ઓર્ગેનાઇઝરને મળીએ છીએ, કેમ્પ કરીએ છીએ અને અમારા બધા જ કેમ્પ સફળ હોય છે અને દવાની સેવા આપીએ છીએ. જ્યાં જે જરૂરત હોય એ પ્રમાણેના ડૉક્ટરો બી અમે સર્વિસ માટે એમને જે પેશન્ટોની રિક્વાયર્ડ હોય એ પ્રમાણે લઈ જઈએ છીએ અને એ પ્રકારની અમે સેવાઓ આપીએ છીએ.
સર, આપનું નામ શું?
રાજપૂત નવરંગસિંહ.
અહીંયા સાહેબ, આ રશ્મિ વિહાર સોસાયટી છે.
હા.
આમાં તમારું સભ્યપદમાં શું છે?
હું સેક્રેટરી છું.
ઓકે, અને એનું એડ્રેસ શું છે પરમનન્ટ?
રશ્મિ વિહાર, નિયર બાય આકૃતિ આંગણ, નારોલ.
હવે સાહેબ, આજે આપણે અહીંયા ફ્રી કેમ્પની સેવા આપેલ છે જીસીએસ હોસ્પિટલ દ્વારા. એમાં ડૉક્ટર, સર્જન આવેલા છે, નર્સિંગ આવેલા છે, મેડિસિન આવેલા છે. તો એ લોકોની કામગીરી તમને કેવી લાગી?
બહુ જ સરસ.
અને અહીંયા આશરે કેટલા લોકોએ લાભ લીધો હશે?
ઓછામાં ઓછા 200થી 250 મેમ્બરો આવી ગયા.
તો તમે ખુશ છો ને કે આ લોકોની કામગીરી?
બહુ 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 ખુશ છીએ અને એવું વિચારીએ છે કે આગળ પણ આવો કેમ્પ થતો રહે અમારે.
Okay, thank you.